મારી સત્તર વર્ષની દીકરીને આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો આજે અમે એક મનીષ અરિંદભાઈ અઘેરા નામનો છોકરો છે એ મારી દીકરીને લલચાવી પોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે પણ મારી સત્તર વર્ષની દીકરીને હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શકા અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી છે પોલીસ અમને એવું જ કહે છે ક્લુ નથી મળતો ક્લુ નથી મળતો હવે અમે શું કરવું કંઈક ખ્યાલ નથી પડતો હવે આમાં અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ છોકરીના આપણા આઈમી નંબરથી માંડીને બધું તો પોલીસ હજી એમ કહે છે આ ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડી મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી ત્રણ વ્યક્તિ ગાયબ છે એના ફાધર છે એનું નામ છે અરિંદભાઈ અઘેરા એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે તો એ પોલીસ એવું કહેવા માગે છે કે એના ફાધરની એની જોડે નથી એમ પોલીસના બધા પ્રશ્નો જવાબ આવે હોય છે પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી હવે છેલ્લે અમારે આપણી પાસે પ્રેસ મીડિયા પાસે અમારે આવું પડ્યું છે અને બધા રાજકારણીને પણ ફોન કરી કરીને થાકી કે આ રાજકારણી આમાં કોઈ ભાજપની સરકાર છે તો હજી કોઈ આવડી આવી સત્તા ભાજપની ફૂલ બહુમતીવાળી છે હજી લગી આજ આ એ લોકોનો નારો છે કે દીકરી બચાવો ભાઈ દોઢ દોઢ મહિનો થઈ ગયો ભાજપના કોઈ પણ અગ્ર અગ્રણી હજી લગી કોઈ મારી દીકરી માટે કોઈ આગળ આવ્યું હોય એ એવો કોઈ હજી લગીના દોઢ મહિનામાં કોઈ એવો પ્રશ્ન નથી બન્યો ભાજપના હર્ષિતાબેન સાપ અહીંયા ગયેલા પછી વિજયભાઈ રૂપાણીને ફોન કરાવેલો પછી હર્ષ હર્ષભાઈ સંઘવીને ફોન કરાવેલા એટલા બધા એના સિવાય નાના મોટા ઘણા બધા ભાજપના અગ્રણીઓને બધાને મે મળેલા એ બધા એક જ વાત કરે કે બસ અમે ફોન કરી દઈશી તમે જાઓ ત્યાં જાય એટલે કમિશનર સાહેબને મળવા જાય તો કમિશનર સાહેબ એના નીચલો અધિકારી હોય એને કે જાવ મેં આને ફોન કરી દીધો તમે એને મળી લો એટલે એમને મળી લે એટલે એ પછી એમ કે એના નીચલા અધિકારીને કે ફોન કરીને કે તમારી પાસે મોકલું તમે જોઈ લેજો એમ એમ કરી કરી બધા પોતપોતાની કામગીરીથી બધા છૂટી જાય છે તે પછી અમને તોય સંતોષકારક અમે હાઈકોર્ટમાં હેબિયસ કોપર દાખલ કરી હેબિયસ કોપર દાખલ કરી આજે એની બે મુદત પડી ગઈ છે પોલીસ એની કામગીરી એ બતાવી દે છે કે મેં આટલા જણાના નિવેદન લીધા જે અમે લોકો જે શંકાના આધાર જે જે વ્યક્તિના આમ આપેલા હોય એ પોલીસે એના નિવેદનો લીધા હોય એ કામગીરી હાઈકોર્ટમાં બતાવી બતાવીને તારીખો છડકી નીકળી જાય છે પણ એના તરફથી અમે જોવા જોવા માગીએ છીએ આજથી લગી પોલીસ તરફથી કોઈ કોઈ પણ જાતની કામગીરી નથી પોલીસમાં મુંદકા પોલીસ સ્ટેશનમાં આ કેસની ફરિયાદ કરેલી છે આ જે દોઢ મહિનો થઈ ગયો એના જે પીઆઈ સાહેબ રહ્યા ગમે ત્યારે અમે ફોન કરીએ ફરિયાદીએ તો એના પીઆઈ કોઈથી આજથી લગી કોઈથી અમારો ફોન રિસીવ નથી કર્યો મિત્રો અને કોન્સ્ટેબલ છે એ મારા ફોન ઉપાડે એ એ ફોન ઉપાડે તો અમને જવાબ એવા એવા જવાબ અમને મળે ત્યાંથી કે જાણે અમે ગુનેગાર હોય ને એવા તો અમને જવાબ મળે ત્યાંથી એટલે પોલીસની કામગીરીથી જરાય અમને સંતોષકારક નથી તો એની ઉપર સરકાર આવે તો સરકારમાં અમે બધા મોટા મોટા જે રાજકારણી બધા જે છે હરભાઈ સંગીરી માંડીને બધાને કોન્ટેક કરી કરી અમે થાકી ગયા કે એ લોકો તરફથી આજે લગી આ દીકરી મારામાં કોઈ જાતનો કોઈ પ્રશ્ન એ છે નહીં આ સત્તર વર્ષની મારી દીકરી આજે દોઢ દોઢ મહિનાથી આજે ગાયબ છે મારી દીકરી જીવતી છે કે મરી ગઈ છે કે શું છે મારી દીકરી પર શું થયું છે અમને કોઈ ખ્યાલ નથી રાત દાડો અમે લોકો ઘર આપો અમે ઉપાધિમાં છીએ હજી લગી કોઈ આ સરકારમાં કોઈ દીકરી બચાવવાના ખાલી બસ આ લોકોના નારાજ છે હકીકતમાં બાકી આ લોકોનું ખાલી બસ વાતું એ બધા મોટા બાકી કોઈ મેં જોઈ લીધું દોઢ મહિનાથી સતત અમે અમારી દીકરી માટે મહેનત કરી હતી પછી લગી સરકારમાંથી કોઈ વ્યક્તિ એક આગળ આવ્યું નથી એમ મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી રાતના હું સવા અગિયાર બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે બરાબર છે એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમે હતી ગોતીને પાછી આપી દઈશ પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો આ કેસ તમારા મૂંચકામાં આવે છે મને યાર કોઈ હેલ્પ ન મળી ત્યારે પછી હું રાતના બાર એક વાગ્યે મુંજકા પોલીસ સ્ટેશને ગઈ મુંજકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો તમે અહીં આવી જાઓ તો એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું રસ્તામાં છું એમ તો જેતપુર એ લોકો રસ્તામાં હતા એના પપ્પાને એ લોકો રાતના બે વાગ્યા સુધીનો ફોન ચાલુ હતો બે વાગ્યા પછી અરિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે અમે લોકોએ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે અમને પણ ક્યાંય છોકરી મળી નહીં એટલે અમે લોકો પાછા આવ્યા બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાને એ લોકો અહીંયા રહેશે અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એના કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા કામ કરતા હતા રોડ ઉપર અહીંયા ઊભા હતા એને એમ કીધું કે ત્યાંથી અમે એને બી લઈને અમે પછી મુંજકા પોલીસ સ્ટેશને આવ્યા હતા આજે મારી દીકરીને દોઢ મહિનો થઈ ગયો મારી દીકરી જીવતી છે કે બનેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી મારી દીકરીની હાલત કે આ લોકો મારી નહીં ખીચે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે આજે હું હરેક જગ્યાએ ગયેલી છું હરેક જગ્યાએ ગઈ છું આજે હું નાની માણસ છું ગરીબ માણસ છું એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી બરોબર આજે આ જગ્યાએ કોઈ એમએલએ હોય મોટા સાહેબની દીકરી હોય તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો ચોવીસ કલાક બી ન થવા દે ચોવીસ કલાકમાં મારી દીકરી એ લોકો હાજર એ લોકો ને કરી લે છે બરોબર છે આજે ગરીબ માળાની દીકરી છે એટલે શું કોઈ ગોતવાની નહીં કઈ કામગીરી નહીં કરવાની આ પોલીસવાળા વાળા જવાબ એવું જ દે છે કે થઈ જશે થઈ જશે કે ક્લુ નથી મળતા ક્લુ નથી મળતા આજે શું એમને અત્યારે આ બધી સિસ્ટમ છે ઓનલાઈન આટલી બધી સિસ્ટમ છે તો ક્યાંક તો ક્લુ મળે ને આજે છોકરી જે સ્કૂટરમાં ગઈ છે સ્કૂટર નથી મળતું ચલો અહીંયાથી ગાડીમાં લઈ ગયા છે કાંઈ પડે છે કોક તો એક જ મળવું જોઈએ ને કાંઈક તો મળવો જોઈએ ને છોકરી છોકરા નથી મળતા બરોબર છે એ લોકોના સીસીટીવી કેમેરા મારા ઘર પાસેના ચેક નથી કર્યા એ લોકોએ એનો બાપ છે એનો દીકરો છે બરોબર છે એ બી આટલા આટલા દિવસથી લાપતા છે એ લોકો બી નથી મળતા આ બધા એક ને એક સાથે સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ બરોબર છે અને આમાં કોકનો કોકનો મોટા માણસનો હાથ છે મને એવું લાગે છે તો મારી છોકરી કારણ કે છોકરાની કેપેસિટી નથી પાંચ કે દસ હજાર રૂપિયા કમાવાની તો એ મારી દીકરીને કેવી રીતે સાચવતો હોય છે મને મનમાં એ ડાઉટ છે કે મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરીની કાંઈક નહીં કહી કર્યું છે જેથી મારી દીકરી નથી આવી મને મળી આવતી મારી દીકરી જે કોઈ જે સાંભળતી હોય તારી મમ્મી તારા પપ્પા તારા માસી મામા તો આખું ફેમિલી તારા માટે રોડે છે બેટા તું જે કોઈ કોઈથી હોય તો આજે આવી જ બેટા મહેરબાની કરીને બેટા જે કંઈ તારી ભૂલ હશે ગમે નહીં ભૂલ હશે હું તને એક્સેપ્ટ કરવા બેટા તૈયાર છું બરાબર છે તું જ્યાં કોઈ છું મને જોતી હોય તો બેટા પ્લીઝ મહેરબાની કરીને હું હાથ જોડીને પગે લાવું છું કે તું જ્યાં કોઈ હોય તો આવી જા હું સાત દિવસ પોલીસ દ્વારા શું જવાબ પોલીસ દ્વારા કઈ જવા મળતો નથી એ લોકો એવું જ કે છે કે મને કોઈ જ ક્લુ નથી મળતા અમે મેં મારી બધી ટ્રાય કરેલી છે અમે હાઈકોર્ટમાં ગયા કે હેબિયસ કોપર કરી કે ભાઈ મને ક્યાં ક્યાંથી બી જવા મળે પણ એક બે વખત તારીખ પડી છે આ લોકો અહીંયા નિવેદન લખીને બતાવી દે છે નિવેદન થોડું ઘણું જે કામગીરી કરી હોય છે એ પણ આજે મારું કહેવાનું એમ છે કે આટલી ચોવીસ કલાક આજે એક છોકરીને ગોઠવી અને એની પાસે મોબાઈલ બી છે એવું નથી કે એની પાસે મોબાઈલ નહોતો છોકરા પાસે બી મોબાઈલ હતો એના બાપ પાસે મોબાઈલ હતો એનો ભાઈ હોય એની પાસે મોબાઈલ હતા બધાને મોબાઈલ સ્વિચ ઓફ છે બે દિવસના આમાં ક્યાંક ને ક્યાંક બીજા જેટલા અમે માણસો ઉપર ડાઉટ હતા પાંચ સાત જણા ઉપર મેં બધાના નામ લખાવેલા છે પણ એની ઉપર કઈ કામગીરી એ લોકોએ કરી છે નિવેદન લઈ લઈને જવા દીધા છે કારણ કે લોકો જેવા છે એ છોકરો જે ધંધો કરે છે એ બે નંબરનો ધંધો કરે છે છોકરો જેનો મારે એ લાગે નામ જ હોય એ છોકરો દારૂ વેચે છે મને બધી અરક વસ્તુની ખબર પડી છે મારી વાહ બરોબર છે કે છોકરો દારૂ વેચે છે એ બે બે રૂપિયા કમાતો આવી રીતે તો એ મારી છોકરીને કેવી રીતે પૂરું કરી શકવાનું છે આજે ક્યાંય પણ મારી છોકરીને લઈ ગયો હોય એ પૈસાની લાલચ છે મારી છોકરીને કાનમાં મેં સોનાની બુટી કરાવેલી હતી પગમાં ચાંદીના પાયલ કરાવેલા હતા આજે એ વસ્તુ લે છે ચાલીસથી પચાસ હજાર રૂપિયા તેમને મને મળી શકે એમ છે મારી દીકરીને મારી દીકરીને જો જે દિવસે ભાગવું જો બરોબર છે તો મારી દીકરી તે દિવસે સાંજે રાતના નહોત દિવસે અમે લોકો ઘરે નહોતા તો એ ત્યારે બી જઈ શકતી હતી મારી દીકરી ઘરેથી આધાર કાર્ડ એના હરેક ડોક્યુમેન્ટ્સ મારી ઘરે પૈસા બી પડ્યા હતા પૈસા એના ઘરેથી કપડાં એ વસ્તુ કંઈ જ લઈને નથી ગઈ એને ભાગવું છું તો હરેક વસ્તુ લઈને જઈ શકતી હતી ને ડોક્યુમેન્ટ્સ બધું ઘરે બધું મારી ઘરે એમ ન પડ્યું છે વસ્તુ એટલે મારી છોકરી ભાગવાની કોઈ વલિયા ગઈ જ નથી એનું મારી દીકરીનું અપહરણ કરીને જ આ છોકરો લઈ ગયો છે ગમે એમ કરીને